હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે કુકરની અંદર કોરા મગનું શાક બનાવીશું. નાસ્તા માટે કે પછી બપોરના જમણવાર માટે આ શાકનો ઉપયોગ ઘણા ગુજરાતી ઘરોમાં થાય છે. તો ચાલો ઝટપટથી રેસિપી જોઈ લઈએ. કુકરમાં તેલની અંદર રાઈ, મીઠો લીમડો, આદુ મરચાં લસણની પેસ્ટને એક મિનિટ સુધી સાંતળી લઈશું, જેના કારણે તેલની અંદર આદુ મરચાં લસણનો સરસ એવો ટેસ્ટ આવી જશે. ત્યારબાદ તેમાં જીરું, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટમેટાં. તો અહીંયા પર મેં એક નાની સાઇઝની ડુંગળી અને અડધા ટમેટાનો ઉપયોગ કરેલો છે. આ બધું જ્યાં સુધી કૂક થાય છે ત્યાં સુધી આપણે મસાલા કરી લઈએ. તો હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હિંગ આપણે આમાં એડ કરીશું અને બધું એકવાર સારી રીતે આપણે ચલાવી લઈશું. અન્ય મસાલામાં આપણે જોઈએ તો મેં આમાં અડધી ચમચી રેગ્યુલર લાલ મરચું નાખ્યું છે. આમાં આપણે લીલું મરચું નાખ્યું હોવાથી લાલ મરચું પાવડર એકદમ થોડોક જ ઉપયોગ કરેલો છે. તેની સાથે અહીંયા પર મેં અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલા, તમે તેની જગ્યાએ ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. બધો સ્વાદ બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી છે. ત્યારબાદ અહીંયા પર મેં ઓવરનાઇટ પલાળેલા મગ, એટલે મગને બેથી ત્રણ પાણીથી ધોઈ અને આખી રાત માટે મેં તેને પલાળી દીધા હતા. સવારે એ જ મગને ગરમ પાણીની અંદર એકવાર સાફ કરી લીધા છે. હવે આ મગમાં થોડું એવું પાણી, મગ ડૂબે એનાથી પણ થોડું ઓછું પાણી એડ કરી આપણે કુકરની એક સીટી વગાડી લઈશું અને પ્રેશર રિલીઝ થવા દઈશું. તો હવે તમે અહીંયા જુઓ તો આપણું શાક એકદમ બનીને તૈયાર થઈ ગયું છે. હવે લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે ઝીણા સમારેલા લીલા ધાણાનો ઉપયોગ કરીશું. અહીંયા પર તમે આદુના ટુકડા પણ એડ કરો કરી શકો છો, જેનાથી ટેસ્ટ એકદમ ફ્રેશ એવો આવશે. જો તમે ખાટું ખાતા હોય તો આની અંદર લીંબુ અને આમચૂરનો પાવડર પણ એડ કરી શકાય છે. સવારના નાસ્તા માટે એકદમ ટેસ્ટી એવા છૂટા મગ બનીને તૈયાર છે. હું અહીંયા બપોરના જમણવાર માટે યુઝ કરું છું, એટલે આમાં લીંબુ નથી નાખતી. તો આજની આ રેસિપી તમને કેવી લાગી કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને રેસિપી તમે કયા સિટીથી જોવો છો એ પણ મને જરૂરથી જણાવજો. તો આવી ક્વિક રેસિપીઝના વીડિયો જોવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પણ ક્લિક કરી દેજો, જેથી કરી નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ તમને મળતા રહે. Thank you for watching.